આ ઝૂમતા થિરકતા વ્યક્તિ છે જે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ ટ્રેન્ડ કરી રહ્યા છે, પરંતુ શું આપ જાણો છો કે આ વ્યક્તિ છે કોણ? વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મુખ્ય સલાહકાર સંજીવ સાન્યાલનો આ વીડિયો છે જે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એક કોન્ક્લેવમાં હાજરી આપવા માટે તેઓ પહોંચ્યા હતા અને ત્યાં અચાનકથી એક ધૂન સાંભળીને તેઓ તાનમાં આવી ગયા અને માત્ર ત્રીસ સેકન્ડનો આ વીડિયો છે જે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આ મુદ્દા પર, આ વીડિયો ઉપર પણ તેમને સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકી છે અને ખાસ લખ્યું પણ છે. વાત કરીશું આ વિડીયોમાં જ કે કોણ છે સંજીવ સાન્યાલ અને શું માટે શા માટે આટલા ટ્રેન્ડ થઈ રહ્યા છે અને એની સાથે સાથે આ વિડીયોની પણ આપણે વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મુખ્ય સલાહકાર સંજીવ સાન્યાલ તાજેતરમાં જ સ્વરાજ કોન્ક્લેવમાં સહભાગી થાય છે, જ્યારે ભક્તિ, સંગીત અને સંસ્કૃતિના રંગમાં તેઓ રંગાયેલા જોવા મળી રહ્યા છે. સોશિયલ મીડિયા પર હાલમાં એક વીડિયો ઝડપથી ફેલાઈ રહ્યો છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આર્થિક સલાહકાર સંજીવ સાન્યાલ ભગવાન રામના ભજનોની ધૂન પર નાચતા જોવા મળી રહ્યા છે. આ વીડિયો તાજેતરમાં જ યોજાયેલા સ્વરાજ કોન્ક્લેવનો છે, જ્યાં એક સમૂહ રામ ભજનોને ઉર્જાવાન અંદાજમાં ગાતું હતું અને નૃત્ય કરતું હતું. સંગીતની ધૂન અને તાલની લય ત્યાં હાજર દરેકને આકર્ષતી હતી અને આ માહોલથી પ્રભાવિત થઈને સંજીવ સાન્યાલ પોતાને રોકી ન શક્યા અને રામ ભજનોની ધૂન પર જોરદાર થિરકવા લાગ્યા. તેમનો આ ઉત્સાહભર્યો અંદાજ વિડીયોમાં કેદ થયો છે, જે સોશિયલ મીડિયા પર લોકોનું દિલ જીતી રહ્યું છે. તો વીડિયો વિશે તો આપણે વાત કરી લીધી, ત્યારે હવે જાણીએ કે કોણ છે સંજીવ સાન્યાલ. સંજીવ સાન્યાલનો જન્મ સત્યાવીસમી ઓગસ્ટ ઓગણીસો સિત્તેર કોલકાતામાં થયો છે. સંજીવ સાન્યાલ એક પ્રખ્યાત આર્થિક નિષ્ણાંત છે અને હાલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આર્થિક સલાહકાર પરિષદના મુખ્ય સભ્ય તરીકે કામ કરી રહ્યા છે. તેમણે વિશ્વના અનેક બેંકો અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓમાં પોતાની સેવાઓ આપી છે. આર્થિક વિષયો ઉપરાંત તેઓ ભારતીય ઇતિહાસ, સંસ્કૃતિ અને પરંપરાઓની ઊંડી સમજ ધરાવે છે. તેમનો આ વીડિયો તેમની વર્સટાઇલ પર્સનાલિટીની ઝલક દર્શાવે છે. સંજીવ સાન્યાલે વીડિયો વાયરલ થયા બાદ સોશિયલ મીડિયા એક્સ પર એક પોસ્ટ લખીને પોતાનો અંદાજ અને આનંદ વ્યક્ત કર્યો છે. તેમણે જણાવ્યું છે કે તેઓ ચા પીવા માટે એન્ટ્રી રૂમ તરફ જઈ રહ્યા હતા, ત્યારે ગલિયારાઓમાં નાચતા એક સમૂહે તેમનું ધ્યાન ખેંચ્યું. તેઓ લગભગ ત્રીસ સેકન્ડ માટે તેમની સાથે જોડાયા, પરંતુ આ ક્ષણ આટલી લોકપ્રિય થશે તેવું તેમને અંદાજો નહોતો. એક યુઝરે મજાકમાં કહ્યું છે કે અધિકારી આવું નાચે એ પહેલીવાર જોયું છે, જ્યારે અન્યએ તેમના ઉત્સાહની પ્રશંસા પણ કરી છે. તો આ રિપોર્ટમાં અત્યારે બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.